હેલો મિત્રો, આજે આપણે ફરી એક રેસિપી લઈને આવી ગયા છીએ. એ શાક બનાવીશું આજે આપણે. અને જો તમને દૂધી ન ભાવતી હોય તો તમે દૂધીનો આ રીતે એના કોફતા કરીને, એટલે કે આજે આપણે દૂધીના કોફતા કરી બનાવીશું. તો ચાલો મિત્રો, તો અહીંયા આપણે એક નંગ દૂધી લઈ લીધી છે. દૂધી આપણે સારી એવી કૂણી લઈ લેવાની છે, એની અંદર બિલકુલ બિયા ના હોવા જોઈએ. અને દૂધીને આપણે સારી રીતે છીણી લેવાની છે અને આ રીતે દૂધી છીણાઈ જાય એટલે આપણે એનું એકદમ સરસ રીતે આપણે એનું શાક બનાવીશું. એ શાક તમે જો એને રોટલી, પરાઠા, નાન, ચપાતી અન્ય કંઈ સાથે ખાઈ શકો છો, ભાત, રાઈસ કોઈ પણ સાથે તમે ખાઈ શકો છો. અને આ શાક ખાવામાં પણ ખૂબ ટેસ્ટી બને છે અને સાથે તમે રોટલી ના હોય તો પણ તમે એમ પણ ખાઈ શકો છો. તો ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું દૂધી કોફતાનું શાક. તો દૂધી પણ આપણી સરસ એવી છીણાઈ ગઈ છે અને હવે એની અંદર આપણે એનો મસાલો કરીશું. તો દૂધીને સૌપ્રથમ તો પહેલાં આ રીતે આપણે હલકું હલકું પાણી કાઢી લેવાનું છે, બહુ નથી દબાવવાની, ફક્ત આપણે બહુ હલકા હાથે એને થોડું થોડું પ્રેસ કરીશું અને થોડું તો આપણે એની અંદર પાણી આપણે રાખવાનું છે. તો આ રીતે દૂધીને આપણે હલકી એવી દબાવી અને એનું પાણી કાઢી લીધું છે. તો હવે આ પાણી છે એને ફેંકવાનું નથી, આ પાણીને આપણે પછી આપણે શાકની ગ્રેવીમાં યુઝ કરી દઈશું. તો હવે આ પાણીને આપણે બાજુ પર મૂકી દઈશું અને આની અંદર હળ ધાણા જીરું પાવડર, હળદર પાવડર, લાલ મરચું પાવડર અને હવે આપણે એની અંદર જે આપણે બીજા મસાલા આપણે પીસી લઈશું. અહીંયા આદું લઈ લીધું છે, લીલા મરચાં લઈ લીધા છે અને જીરું લઈ લીધું છે અને લસણ પણ લઈ લીધું છે. અને આને હવે આપણે થોડું દરદરું એવું પીસી લઈશું. તો આપણે એને દરદરું પીસી લીધું છે અને હવે આપણે આની અંદર એક ચમચી ભરીને લઈ લઈશું અને બીજું આપણે વઘારમાં ઉમેરીશું. સાથે આ થોડા ધાણાના ડંઠલ લઈ લીધા છે પાછળના ભાગના, એટલે બહુ જ ટેસ્ટ એવું લાગે છે. અને હવે આપણે બધું મિક્સ કરી દેવાનું છે, જે રીતે આપણે ભજીયા બનાવતા હોય એ રીતે. અને એમાં મીઠું આપણે સ્વાદ અનુસાર લઈ લીધું છે. અને હવે આપણે લઈ લઈશું બે ચમચા જે દોઢ ચમચા જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. અને લોટ તમને એવું ઢીલું જેવું લાગતું હોય તો તમે થોડો લઈ શકો છો વધારે. અને પણ હવે અહીંયા આપણે બેટર આ રીતે તૈયાર થઈ ગયું છે. અને તમે જો ભજીયા બનાવતા હોય એ રીતે તમારે થોડું પાતળું હોય તોય તમારે ચમચીથી ઉમેરવું, નહીંતર આ રીતે હાથથી આપણે એના ગોળા વારીશું. તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તમે જોઈ શકો છો આ રીતે આપણે એના ગોળો વાળી દઈશું અને ગોળા વાળી અને એના તળી લઈશું. તો આ રીતે હું એના ગોળા એના વાળતી જઉં છું અને આપણે એની અંદર મૂકતા જઈએ તો થોડા મીડિયમ મોટા એવા છે. તો હવે આપણે ગોળાને સરસ રીતે જેટલા કઢાઈમાં આવે એટલા આપણે એને ઉમેરતા જઈશું અને એને બધા તળી લઈશું. આપણે ભજીયા ફ્રાય કરતા હોય એ રીતે એને હલકા એવા આપણે બ્રાઉન રંગના કરી અને એના બધા તળી લઈશું. તો સરસ રીતે આપણે તળાઈ ગયા છે અને બહુ ધીમા તાપે આપણે એને તળેલા હતા. જો તમે એના ફાસ્ટ ગેસ પરથી તળશો તો તમારા ઉપરથી બળી જાય ને અંદરથી કાચા રહેશે. તો આ રીતે સરસ રીતે એને પાકવા જોઈએ અને તમે એને એમ પણ તમે ખાઈ શકો છો. ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે મિત્રો. તો આને તમે ચટણી સાથે પણ ખાઈ શકો છો. તો હવે ચાલો એનો આપણે ગ્રેવી કરી લઈએ. તો ગ્રેવીમાં અહીંયા ફરી પાછી આપણે એક કઢાઈ લઈ લીધી છે. કઢાઈમાં અહીંયા આપણે બે ચમચા જેટલું તેલ લઈ લેવાનું છે. તો તેલ અહીંયા ખૂબ આપણે ઓછું એવું લીધેલું છે. સાથે જીરું ઉમેરી દઈશું, તમાલપત્ર લઈ લઈશું, બે સૂકા લાલ મરચાં લઈ લઈશું અને સાથે થોડી આપણે હિંગ લઈ લઈશું. તો આ રીતે આપણે હિંગને પણ ઉમેરી દીધી છે. અને હવે આપણે ઉમેરીશું ડુંગળી, જેને ચોપ કરેલી. અહીંયા બે નંગ ડુંગળી આપણે ચોપ કરી હતી. તો તમારે જેટલી ગ્રેવી બનાવવી હોય એટલી તમારે. તો અહીંયા આપણે બે ત્રણ ચાર વ્યક્તિને સર્વ થાય એટલું આપણે શાક બનાવીશું. તો ડુંગળી બે નંગ લઈ લીધી છે અને હવે આપણે એને આ રીતે બરાબર એને સાંતળી લેવાની છે. મસાલા તો એવા કરવાના, શેકવાના છે કે તમારા શાકની અંદર ખાતા જ તમને ટેસ્ટ એવું લાગે ને કે સરસ રીતે કાચું પણ ના લાગે. મીઠા લીમડાના પાન ઉમેર્યા અને હવે આપણે પીસેલા આદુ મરચાં લસણની પેસ્ટ અંદર ઉમેરી દઈશું. તો આને આપણે દરદરું જેવું રાખીશું, એટલે આપણે જ્યારે ગ્રેવી બનાવીએ ત્યારે એકદમ આપણે એને દરદરી લાગે ને ગ્રેવી પણ બહુ ટેસ્ટી લાગે. તો આને મસાલાને આપણે લગાતાર એને શેકતું રહેવાનું છે. મસાલા શેકાય એટલે આપણે એમાં હવે આપણે ટામેટાની પ્યુરી ઉમેરી દઈશું અને આપણે હવે સૂકા મસાલામાં ધાણા પાવડર, હળદર પાવડર અને લાલ મરચું પાવડર. તો આ રીતે બધું શેકાઈ જાય આમ રીતે મસાલા કરી લઈશું બરાબર. મસાલો કરવાની જ ખૂબી હોય છે. મસાલો જો તમારો કાચો હશે તો તમારા શાકમાં પણ, તમારો ગ્રેવીમાં પણ તમને ખાવાની નહીં મજા આવે. અને હવે આપણે સરસ રીતે મસાલો શેકાઈ ગયો છે તો મીઠું ઉમેરી દઈશું સ્વાદ અનુસાર. આપણે તો મિશ્રણમાં પણ ઉમેરેલું હતું, આપણે જ્યારે ગોળા વાળ્યા એમાં પણ ઉમેર, મીઠું તમારે જોઈને જ ઉમેરવું. અને હવે આપણે એને આ રીતે સરસ મસાલા શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે ટામેટાની પ્યુરી, તો બે નંગ ટામેટાં મેં એને પીસી લીધા હતા. તો સરસ રીતે આપણી ગ્રેવી તૈયાર થાય છે. અને ટામેટાને એટલું શેકવાનું છે ને કે જ્યાં સુધી એનો તેલ છૂટે ત્યાં સુધી આપણે એનો લગાતાર શેકતા રહીશું. તો અહીંયા આપણે હવે ટામેટાં ગ્રેવી પણ સરસ કૂક થવા આવી છે, એટલે આપણે થોડા ધાણા ઉમેરી દઈશું. તો જોઈ શકો છો મસાલો સરસ એવો શેકાઈ ગયો છે. અને હવે આપણે જે દૂધીનું પાણી હતું એ દૂધીનું પાણી એની અંદર ઉમેરી દઈશું, એટલે કે આપણે સરસ આપણી ગ્રેવી અને દૂધીનું પાણી તો એટલું સારું હોય છે, અને તમે પી પણ શકો છો અને પૌષ્ટિક હોય છે અને ગુણકારી હોય છે. તો હવે આપણે ગ્રેવીમાં બિલકુલ આપણે વેસ્ટ નહીં કરીએ. અને હવે સરસ રીતે આપણે એક ચમચા જેટલું દહીં ઉમેરી દઈશું. તમારે દહીં ઉમેરવું હોય તો તમે દહીં લઈ શકો છો, તો નકર તમે સ્કીપ પણ કરી શકો છો, નહીં તો તમારે નહીં ઉમેરવું. અને હવે આપણે મસાલો દહીં સરસ રીતે શેકાઈ જાય એટલે પછી એની અંદર આપણે એનું ગ્રેવી બનાવવાની છે. તો મસાલો સારી રીતે પાકી ગયો છે અને પાણી ગરમ કરવા મૂકી દીધું છે, એટલે આપણે ગરમ પાણી જ અંદર ઉમેરીશું. તો મેં અહીંયા ગરમ પાણી ઉમેર્યું, તમે પણ ગરમ પાણી જ ઉમેરશો તો તમારી ગ્રેવી ખૂબ સરસ ટેસ્ટી બનશે. અને મેં અહીંયા મિત્રો થોડું જ તેલમાં બનાવેલું છે, બાકી આ જે ગ્રેવી આપણે જે કોફતા કરીને તેલ બહુ જ હોય છે, પણ આપણે કમ તેલમાં આપણે બનાવેલું છે. અને હવે આપણે આ રીતે થોડું પાણી ટામેટાં અને ફરી પાછું અહીંયા આપણે પાણી જોઈતું એવી તમારે જેટલી ગ્રેવી બનાવવી હોય એટલી તમે ઉમેરી શકો છો. અને હવે આપણે ગ્રેવી સરસ પાકી ગઈ છે ને, તો હવે આપણે એમાં દૂધીના કોફતા ઉમેરી દઈશું. તો આ રીતે ઉમેરવાથી બહુ જ ટેસ્ટ શાક લાગે છે. આ શાકને તમે રોટલી વગર પણ તમે ખાઈ શકો છો. ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી બને છે અને તમે ખાતા રહેશો દૂધી કોફતા કરી. તો આ રીતે હવે એને સરસ રીતે આપણે એને ચડવા દઈશું. સરસ રીતે ચડે એટલે આપણે એને ગેસ પછી બંધ કરી દઈશું. તો સરસ પાકી ગયું છે આપણું શાક, સરસ થવા આવ્યું છે અને આ સમયે હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. તો મિત્રો હવે આપણે ગેસને બંધ કરી દીધો છે, જોઈ શકો છો તમે. અને હવે એમાં આપણે ધાણા ગાર્નિશ કરી દઈશું અને પછી આપણે એને લઈ લઈશું, સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો મિત્રો તૈયાર છે આપણું આ શાક. જો તમને આ દૂધી કોફતા કરીનું શાક સારું લાગ્યું હોય અને મિત્રો જો તમને પસંદ આવ્યું હોય તો મને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ગીતાની રસોઈને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.